મારી માલકિન ની દિકરી મને વારંવાર ગળે લગાવતી હતી અને ફરી ફરી મારી નજીક આવતી અને રમતા રમતા મને કિસ કરતી અને કેટલીક વાર તો તે મારા પલંગ પર પણ સૂઈ જતી. હું પણ એક પુરુષ હતો, છેવટે ક્યાં સુધી મારી લાગણીઓને કાબૂમાં રાખતો? પછી એક દિવસ માલિકના કારોબાર કારણે ભારતમાંથી બહાર જવાનું થયું હતું અને હવે મારી પાસે એક સારો મોકો હતો. માલકિનની દીકરી જે ઈચ્છે છે તે કરવા. હું પચીસ વર્ષનો છું. મારા જન્મના થોડા મહિના પછી મારા પતિએ આ દુનિયા છોડીને ચાલ્યા ગયા. મારું નામ રાકેશ છે અને હું મારી માતાનો એકમાત્ર પુત્ર હતો. મારી બે બહેનો પણ હતી અને અમે બાળકોના ધીમે ધીમે મા પર બોજ બનવા લાગ્યો. તે વિચારી મારા મનમાં પણ બોજ વધવા લાગ્યો. પછી એક દિવસ હું ગામમાં એક ભાઈને મળ્યો, જેણે મને દિલ્હીમાં મોટા મકાનમાં નોકર તરીકે કામ કરવાની દરખાસ્ત કરી. મેં કોઈ રીતે મારી મા અને બહેનોને મનાવીને પૈસા કમાવા માટે શહેર આવ્યો. જે ઘરમાં મને કામ મળ્યું હતું ત્યાં એક માલકીન હતી અને તેની એક પુત્રી હતી. માલિકની દીકરીનું નામ હિના હતું અને માલિકને ઘણા સમય પહેલાં અવસાન પામ્યા હતા. તે ઘરમાં માત્ર માલકીન અને તેની દીકરી હિના જ રહેતી હતી. હિનાને મારી સાથે ખૂબ જ લગાવ હતો, કારણ કે ઘરમાં તે એકલી હતી અને જ્યારે પણ સમય મળતો તો ત્યારે અમે રમતા હતા. હિના મારી માટે ખૂબ જ ખુશ હતી અને તે હંમેશા મને તેના મિત્ર માનતી હતી. તે ખૂબ જ સુંદર પણ હતી અને માસૂમ પણ હતી. દેખાવમાં હું પણ સારો હતો, પણ કેટલીક વખતે એવી હરકત કરતી હું કોઈ પણ સમજી શક્યો નહીં. તે ઘણીવાર રાતે મારા રૂમમાં આવતી અને મને મારી સાથે મજાક મસ્તી કરતી. હું પણ એની સાથે મજાક મસ્તી કરતો અને તે ખૂબ જ તોફાની હતી અને તેનું શરીર ભરેલું હતું અને તેનું ફિગર તો મસ્ત હતું. હવે મને અહીં કામ કરવાને છ વર્ષ થયા હતા અને વીસ વર્ષનો યુવાન પુરુષ બની ગયો હતો. તે પણ એક સુંદર છોકરી બની ગઈ હતી. હિના પણ મારી ઉંમરની હતી. સમય સમય પર હું મારી માતાને મારા ગામના પૈસા મોકલતો હતો. બધું બરાબર ચાલતું હતું, પણ મારી યુવાનીમાં આખું જીવન બદલી દીધું. મેં ક્યારેય કોઈ છોકરીને સ્પર્શ કર્યો ન હતો. જો કે બધા કામનું જ્ઞાન મન આવી તો ગયું હતું. એક રાતે હિના મારા રૂમમાં આવી અને વાત કરતાં કરતાં મારી છાતીને લાગી ગઈ.
અને અચાનક તે મારા હોઠ પર કિસ કરી લીધી. હું કોઈ પણ સમજી શક્યો નહીં, પણ એટલું જાણતો હતો તેના મગજમાં કોઈ ચાલી રહ્યું હતું. હું પણ બેકાબૂ બની ગયો હતો અને મને પણ તેની યુવાનીનો મને પરસેવાના કરવાનું શરૂ કરી દીધું હતું. મેં પોતાની મુશ્કેલીઓથી નિયંત્રિત કર્યો હતો અને મેં મેં તેના મારા રૂમમાં જવાનું કહેવાનું શરૂ કર્યું. કોક વખતે તો મારા રૂમમાં માં પણ આવો આનંદ કરવા માટે હું તમારી પાસે આવું છું, તમે ક્યારે આવતા નથી, હું તમને પસંદ નથી એવું કર્યું. હિનાના માલકીનને એવી કોઈ વાત નથી, ખરેખર મારું તમારું રૂમમાં આવવાનું તમારી માતાને સારું ન લાગે. તેના ઝડપથી બોલી, જો પહેલાં મને માલકીનને કહેવાનું બંધ કરો, ફક્ત હિના કહો. અને રહી વાત મમ્મીની તો તે કોઈ કંઈ નહીં કે તમે ખૂબ જ પસંદ છો. અને મેં કહ્યું કે હું આગળની ધ્યાન રાખીશ. આમ તો મોટી માલકીન મને ક્યારે તેની પાસે વાત કરવાની ના નથી પાડી. કદાચ ત્યારથી તે ઘરે એકલી હતી, તેને કોઈ બહેન કે ભાઈ કે તેના પિતા પણ ન હતા અને તે માત્ર દીકરી હતી. તે ખૂબ જ પ્રેમ કરતી હતી, પરંતુ હું નોકર હતો. બસ આ વિચારીને હું અધમાં રહેતો હતો. બીજા દિવસે હિનાને રાતે મને તેના રૂમમાં બોલાવ્યો અને કહેવાનું શરૂ કર્યું, ચાલો લૂડો રમીએ. પણ લાંબા સમય સુધી અમે બંને લૂડોની રમત રમતા અને થોડી મસ્તી પણ કરતા હતા. પછી કહેવા લાગી, હવે મારું મન લૂડા રમવામાં નથી, ચાલો એક સારી મૂવી જોઈએ મોબાઈલમાં. અને મેં કહ્યું કે હિના તરફ સૂઈ જવું જોઈએ, તમારે સવારે શાળાએ જવાનું છે અને રાતે ઘણી થઈ થઈ છે. તો કહ્યું, હજી સુધી સમય થયો નથી, ફક્ત બાર વાગ્યા છે. મારે હાથ પકડ્યો અને ચૂપચાપ બેડ ઉપર બેસી દીધો બેસાડી દીધો. તેણે અચાનક તેની મોબાઈલ પર એક રોમેન્ટિક ફિલ્મ મૂકી અને કહેવાનું શરૂ કર્યું, તમે આ મૂવી જોઈ? અને રાકેશ નામાં માથું હલાવ્યું અને હસવાનું શરૂ કર્યું અને કહેવા લાગી, તમે ખૂબ જ શરમાઓ છો યાર, છોકરાઓ થઈને આજ સીધી ફિલ્મ નથી જોઈ, મને સમય નથી મળ્યો. પછી મારી પાસે મોબાઈલ નથી, હું તમારા જેટલો અમીર નથી, હું પૈસા કમાઉં છું ને તે મારી માતાને મોકલું છું, તેની તે કોઈ સમસ્યા ન થાય. તેને હિના કહેવા લાગી, તમે ચિંતા કરશો નહીં, આજે હું તમને આ મૂવી બતાવીશ.
અને હવે હું સમજી ગયો છું કે તે શું ઈચ્છે છે. હું ખૂબ જ ઉત્તેજિત થઈ રહ્યો હતો અને મારું હૃદય હિનાના ગાલને હાથ ફેરવ્યો અને હું પણ માલકીનના ડરના કારણે વધુ સમય ત્યાં રોકાયો નહીં. મેં સૂવાનું નાટક કર્યું અને તેના રૂમમાંથી બહાર આવ્યો અને કહ્યું, હું જાઉં છું. અને મારા રૂમમાં આવ્યા અને મારા મગજમાં વિચારવાનું શરૂ કર્યું, આજે કંઈક થયું હોત તો. પરંતુ તે મારી જાતને સંભાળી અને મારા મનમાં પણ સમજાવ્યું. પરંતુ મેં મારા મગજમાં આ વિચાર્યું હતું કે આજે જ્યારે પણ મને કોઈ મોકો મળશે ત્યારે હું તેને પકડીને દબાવીશ ખરી, કારણ કે મારા હૃદયને નિયંત્રિત કરવું ખૂબ જ મુશ્કેલ હતું. હિનાએ મારી અંદર જે આગ સળગાવી હતી ઠંડી પણ તેના પાણીથી જ કરવી પડશે. એક દિવસ મારી મોટી માલકીને બે મહિના માટે ભારતની બહાર ગઈ હતી. હવે હું તેને તેની એક દીકરી ઘરે એકલા. એક દિવસ હિના નાહી અને બહાર આવી તો તેના કોલેજના સમય થયો હતો, પણ તેણે મને કહ્યું, રાકેશ, આજે મારું કોલેજ જવાનું મન નથી થતું નથી. મેં કીધું, હિના, માલકીન ચાલ્યા જાય અને તે કહેવા લાગી, વિચારું છું આજે તો સમય તમારી સાથે વિતાવવો છે. જેના પર મેં ચૂપી રાખી દીધી અને શાંતિથી રૂમમાં ચાલ્યો ગયો. સમજી ગયો કે હિના મનમાં કોઈક બીજું જ ચાલે છે, પરંતુ મારી અંદર શરૂ થવાની સીધી હિંમત ન હતી. ત્યારે હિના મારા રૂમમાં આવી અને તેણે ફક્ત નીચે ટુવાલ બાંધ્યો હતો, ઉપર એક કપડું ઓઢ્યું હતું, જેને જોઈને બેકાબૂ થઈ ગયો અને શરમામાં મારા ચહેરા બીજી બાજુ ફેરવી લીધો. તેણે મારી ચહેરાની તરફ ફરીને ઉપરનું કપડું ઊંચું કર્યું અને કહ્યું, હું જાણું છું કે તમે છુપાઈને મને જોવા છો. ચાલો આજે કૂવો તરસ્યા પાસે પાણી પાવા. આજે તે સમય કહેતો હતો. હું પણ કહું છું કે આ સમય માટે તો કેટલા સમયથી રાહ જોતો હતો. હું સીધો ઊભો રહ્યો અને હિનાને ગળે લગાવી લીધી અને કહ્યું, આ દિવસ તો હું આતુરતાની રાહ જોઈ રહ્યો હતો. હિનાએ કહ્યું, તો પછી તમે મારાથી કેમ દૂર ભાગતા હતા? મેં કહ્યું, મારી પાસે શરૂઆત કરવાની હિંમત ન હતી, કારણ કે હું તમારા નોકર છું, પરંતુ આજે હું તમારી સુંદરતાને નિહાળવા માગું છું. આજે તે કયામત લાગતી હતી અને તે ખૂબ જ સુંદર દેખાતી હતી અને હું તેની તરફ જોતો હતો. તે છાતીને લગાવી દીધો અને પહેલાં તો તેને ખૂબ જ દબાવી અને જે મારી ક્યારે ઈચ્છા હતી તે આ હતી અને તેની શરીર એકદમ પોચું પોચું, ખૂબ જ મીઠી સુગંધી હતું. ખૂબ જ રસ પીધો અને સારો રસ નીકળ્યો રહ્યા જતો. પછી મેં તેને કાઢી અને ફેંકી દીધું. આ હા મેં એ જ કર્યું. ખૂબ જ હિનાએ સાફ સફાઈ કરીને કહેવા લાગી, તમારા માટે ફરી હું ધીરે ધીરે રસ પીધો, નીચે આવ્યો અને હવે મારાથી રહેવાતું ન હતું કે આમ જ મારી સામે ઊભી હતી, જાણે કે કોઈ પરી નીચે આવી હોય. મેં ખૂબ જ મહેનત કરી અને પહેલાં જીભથી મહેનત કરી અને આંગળીથી મહેનત કરી અને હવે તે બસ ઊભી હતી, કહેતી હતી કે આ ફળ કેવા છે. આમ તો હિનાએ બધા ફળ ખૂબ જ મીઠા હતા. તે દિવસે તેના પર ઘણો પ્રેમ લૂંટાવ્યો. બધું લગભગ બે મહિના સુધી ચાલતું રહ્યું. અમે બંને બે મહિના તેને આ રીતે પ્રેમ કરતો હતો. અમે એ દિવસથી બસ રાત દિવસ અમે જીવનમાં આનંદ માણી રહ્યા હતા. હું હિનાને નિયમિત રીતે પ્રેમ કરતો હતો અને તેના શરીરનું કદ પણ વધી ગયું હતું, કારણ કે તે ગર્ભવતી થઈ ગઈ હતી અને જેના કારણે માલકીના આવવાની સાથે અમારા વિશે જાણ થઈ ગઈ અને તેને અમારી મજબૂરી ઇજ્જત બચાવવા માટે તેની પુત્રીને મારી સાથે લગ્ન કર્યા. અને હું એટલો અમીર થઈ ગયો કે હું શું કે મારી બહેનોના પણ લગ્ન કર્યા અને મારી માને હિનાના સાથે સુખી જીવન પસાર કરે છે. કેટલીક વાર આપણા જીવનમાં એવું થાય છે કે જેની આપણે કલ્પના પણ કરતા નથી. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.